નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસ આવી રહી છે અને દરેક વિદ્યાર્થીઓ આ દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસની સારામાં સારી તૈયારી કરી શકે અને પરીક્ષામાં સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત કરી શકે એટલા માટે થઈને આપણે બ્લુ પ્રિન્ટ પ્રમાણેનો મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ તૈયાર કરેલા છે. અને આ પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટ જે છે તે બ્લુ પ્રિન્ટ પ્રમાણે છે, સાથે સાથે તમારી અધ્યયન નિષ્પત્તિઓ, એકમ કસોટીઓ, ગયા વર્ષના જૂના પ્રશ્નપત્ર અને સ્વાધ્યયન પોથીમાંથી મોસ્ટ આઈએમપી પ્રશ્નો વીણી વીણીને મૂકેલા છે. એટલે આ પ્રકારની જે તમારી પ્રશ્નપત્ર અને આ પ્રકારના જે અસાઇનમેન્ટ છે તમને બીજે કોઈ પણ જગ્યાએ જોવા નહીં મળે, જે માત્ર ને માત્ર આપણે જ તૈયાર કરેલા છે અને આપણી પાસેથી જ તમને ઉપલબ્ધ થશે. તો જરૂરથી આપણી આ ઓશન કોચિંગ ક્લાસીસ નામની જે ચેનલ છે તેને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને સ્વાધ્યયન જેથી કરીને આ પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટના જે આવનારા વિડીયો છે તે પણ તમને ખૂબ જ સરળતાથી મળતા રહે. ધોરણ આઠના દરેકે દરેક વિષયના પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટ ઉપલબ્ધ છે, તો વહેલી તકે પ્રાપ્ત કરી લેજો. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ આપણે ધોરણ આઠની દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસનું બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું વિજ્ઞાન વિષયનું તારીખ એકવીસ ચાર બે હજાર પચીસને સોમવારના રોજ જે એંસી ગુણનું પ્રશ્નપત્ર લેવાવાનું છે તેનું આ મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર. તો જોઈએ પ્રશ્ન નંબર એક અ, નીચેનામાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરો, જેના કુલ ચાર માર્ક્સ છે અને ચાર વિકલ્પો આપણને આપેલા છે. પહેલો સવાલ, <clears throat> પુરુષમાં નીચેનામાંથી કયા રંગસૂત્ર આવેલા છે? તો જવાબ આવશે વિકલ્પ બી, એક્સ અને વાય. બીજો સવાલ, અરુચિકર ધ્વનિને ખાલી જગ્યા કહે છે? તો જવાબ આવશે વિકલ્પ એ, ઘોંઘાટ. ત્રીજું, ઇલેક્ટ્રોપ્લેટિંગની પ્રક્રિયા એ વિદ્યુત પ્રવાહની ખાલી જગ્યા અસર છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, રાસાયણિક. ચોથો સવાલ, વિદ્યુત બલ્બ વિદ્યુત પ્રવાહની ખાલી જગ્યા અસરને લીધે પ્રકાશિત થાય છે? તો જવાબ આવશે વિકલ્પ સી, ઉષ્મીય. ત્યાર પછી બ, માંગ્યા મુજબ ઉત્તર આપો, જેના કુલ આઠ માર્ક્સ છે. ચાલો, તો અહીંયા આઠ માર્ક્સ છે એટલે તમે જોઈ શકો છો કે પહેલો તફાવત આપણને આપેલો છે સંપર્ક બળ અને બિન સંપર્ક બળનો. તો સંપર્ક બળ અને બિન સંપર્ક બળનો તફાવત જોઈએ તો એમાં શું આવશે? તો કે જ્યારે પદાર્થો એકબીજા સાથે ભૌતિક સંપર્કમાં હોય ત્યારે તેમની વચ્ચે પ્રવર્તતા બળોને સંપર્ક બળો કહે છે. બે પદાર્થો વચ્ચે કોઈ ભૌતિક સંપર્ક ન હોય ત્યારે તેમની વચ્ચે પ્રવર્તતા બળો એ અસંપર્ક બળ કહેવાય. સંપર્ક બળમાં જોઈએ તો દાખલા તરીકે સ્નાયુ બળ અને ઘર્ષણ બળ. બિન સંપર્ક બળમાં જોઈએ તો સ્થિત વિદ્યુત બળ અને ચુંબકીય બળ. ત્યાર પછી બીજું છે તફાવત લખો ઘોંઘાટ અને સંગીત. તો ઘોંઘાટમાં આવશે તે અસુખદ ધ્વનિ છે, સંગીતમાં આવશે તે કર્ણપ્રિય ધ્વનિ છે. ઘોંઘાટમાં આવશે તેનાથી ધ્વનિ પ્રદૂષણ થાય છે, સંગીતમાં જોઈએ તો તેનાથી ધ્વનિ પ્રદૂષણ થતું નથી. ઘોંઘાટ તો તેનાથી સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ ઉદ્ભવે છે, સંગીતમાં તે સ્વાસ્થ્ય માટે સારું છે. ઘોંઘાટમાં જોઈએ તો કોઈ ચોક્કસ વાદ્ય વડે ઘોંઘાટ ઉદ્ભવતો નથી, જ્યારે સંગીતમાં જોઈએ તો સંગીત ઉત્પન્ન કરવા ચોક્કસ વાદ્યની જરૂર છે. ત્યાર પછી ત્રીજું, નીચેની ક્રિયા થવામાં લાગતા બળની ઓળખ કરો. ઝાડ પરથી ફળનું પડવું તો ગુરુત્વાકર્ષણ બળ. બીજું, પાણી ભરેલી ડોલને ઉચકવી તો સ્નાયુ બળ. ત્યાર પછી ચોથું, ભેદ સ્પષ્ટ કરો વિદ્યુત સુવાહક અને વિદ્યુત અવાહક. તો જોઈએ આપણે વિદ્યુત સુવાહક. જે પદાર્થમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થઈ શકે છે તેને વિદ્યુત સુવાહક પદાર્થ કહે છે.
વિદ્યુત અવાહક, જે પદાર્થમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થઈ ન શકે તેને વિદ્યુત અવાહક પદાર્થ કહે છે. વિદ્યુત સુવાહકમાં જોઈએ તો લોખંડ, ગ્રેફાઇટ, એસિડ, માનવ શરીર, ક્ષારયુક્ત પાણી અને ધાતુ એ વિદ્યુત સુવાહક હોય. વિદ્યુત અવાહકમાં જોઈએ તો પ્લાસ્ટિક, કાગળ, કાપડ વિદ્યુત અવાહક છે. મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસ આવી રહી છે તેના તૈયારી માટે થઈ અને આપણે બ્લુ પ્રિન્ટ પ્રમાણેના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને મોસ્ટ આઈએમપી અસાઇનમેન્ટ તૈયાર કરેલા છે, જે રેડી ટુ પ્રિન્ટ ફોર્મમાં મળી જશે અને સાથે સાથે એના જવાબો પણ ઉપલબ્ધ છે. અને આ જે બ્લુ પ્રિન્ટ પ્રમાણેના પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટ છે એ આપણે તમારી સ્વાધ્યયન પોથી, એકમ કસોટીઓ, ગયા વર્ષના જૂના પ્રશ્નપત્રની અંદરથી અધ્યયન નિષ્પત્તિના આધારે તૈયાર કરેલા છે. એટલે ખૂબ મોસ્ટ આઈએમપી પ્રશ્નો આપણે લીધેલા છે. જો તમે આમાંથી તૈયારી કરશો તો અવશ્ય તમને ફાયદો થશે અને પરીક્ષામાં સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકશો. એટલા માટે દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોને ખાસ વિનંતી છે કે આપણે તૈયાર કરેલા આ અસાઇનમેન્ટ અને આ પ્રશ્નપત્રનો અવશ્ય અભ્યાસ કરી લેજો, અવશ્ય પીડીએફ મેળવી લેજો, અવશ્ય આ વિડીયો જે છે તે જોઈ લેજો, નિહાળી લેજો, જેથી કરીને તમે પરીક્ષામાં સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકો. જો તમે તમારી શાળા, ક્લાસીસ, સંસ્થાના નામ અને લોગો સાથે પ્રશ્નપત્ર મેળવવા માંગો છો તો એ પણ મેળવી શકો છો. વધારે માહિતી માટે તમને કોલ નંબર અહીંયા આપેલો છે, સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને આ સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે અ, નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો, ગમે તે બે, જેના કુલ ચાર માર્ક છે. પહેલો સવાલ, આપણી આસપાસમાંથી સંગીત ઉત્પન્ન કરતા સ્ત્રોતોની યાદી બનાવો. તો ખડખડ વહેતા ઝરણાનો અવાજ, મંદિરની ઝાલરનો અવાજ, પવનના કારણે ખખડતા પાનનો અવાજ, સવારમાં આવતા કુકડાનો અવાજ, પક્ષીઓના કલરવનો અવાજ, શાળાએ જતા હસતા ખિલખિલાટ કરતા બાળકોનો અવાજ, પાણી ભરવા જતી પનિહારીની વાતોનો અવાજ, દુકાનદાર પોતાની વસ્તુ વેચવા માટે કરતો અવાજ વગેરે. બીજો, ધ્વનિ પ્રદૂષણની કોઈ બે હાનિકારક અસરો જણાવો. તો આપણી આસપાસ અતિશય ઘોંઘાટની હાજરી અનેક સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓનું નિર્માણ કરે છે, જેમ કે અનિદ્રા, ચિંતા, hypertension, high blood pressure વગેરે. સતત ઘોંઘાટના પ્રભાવ હેઠળ રહેવાવાળી વ્યક્તિઓની સાંભળવાની ક્ષમતા એ કામચલાઉ કે કાયમી રીતે ઓછી થઈ જાય છે. ત્યાર પછી ત્રીજો સવાલ, ધ્વનિ પ્રસરણ માટે માધ્યમની જરૂર છે તે દર્શાવતી કોઈ એક પ્રવૃત્તિ લખો. હવે ધાતુ કે કાચનો એક ગ્લાસ લો, ખાતરી કરો કે તે કોરો છે, તેમાં સેલફોન મૂકો. તમારા મિત્રને બીજા સેલફોનથી આ સેલફોન ઉપર રિંગ કરવાનું કહો. રિંગ ધ્યાનપૂર્વક સાંભળો. હવે ગ્લાસની ધારને તમારા હાથ વડે ઘેરો. તમારા મોંને તમારા હાથની વચ્ચેની જગ્યા ઉપર મૂકો. તમારા મિત્રને ફરી રિંગ કરવા કહો. ગ્લાસમાંથી હવા ચૂસતા ચૂસતા રિંગ સાંભળો. તો ગ્લાસને તમારા મોંથી દૂર કરો. શું ધ્વનિ ફરીથી મોટા અવાજમાં સંભળાય છે? તો અહીંયા તમને આકૃતિ પણ આપવામાં આવેલી છે. તો ધ્વનિ પ્રસરણ માટે માધ્યમની જરૂર છે. હવા પણ એક માધ્યમ છે. ગ્લાસમાંની હવા સંપૂર્ણપણે દૂર થઈ જાય ત્યારે તે ગ્લાસમાં શૂન્ય અવકાશ સર્જાય છે અને શૂન્ય અવકાશમાં ધ્વનિનું પ્રસરણ થઈ શકતું નથી.
ત્યાર પછી બ, નીચેના પ્રશ્નોના માંગ્યા મુજબ મુદ્દાસર ઉત્તર આપો, જેના કુલ છ માર્ક્સ છે. ચાલો, તો જે બે પ્રશ્ન આપણને પૂછાશે. જોઈએ પહેલો સવાલ, બળના કોઈ પણ ત્રણ પ્રકાર ઉદાહરણ આપી સમજાવો. તો પહેલું છે સંપર્ક બળ, એનું ઉદાહરણ આવશે સ્નાયુ બળ, ઘર્ષણ બળ અને યાંત્રિક બળ. અસંપર્ક બળ, તો એમાં ઉદાહરણ આવશે ચુંબકીય બળ, સ્થિત વિદ્યુત બળ અને ગુરુત્વાકર્ષણ બળ. ત્રીજું છે ગુરુત્વાકર્ષણ બળ, તો એમાંથી વૃક્ષ પર રહેલા ફળનું જમીન પર પડવું. ત્યાર પછી છે બીજો સવાલ, સ્થિત વિદ્યુત બળ દર્શાવતી કોઈ એક પ્રવૃત્તિનું વર્ણન કરો. તો જોઈએ પદ્ધતિ, પ્લાસ્ટિકની એક સ્ટ્રો લો, તેના લગભગ બે સરખા ટુકડા કરો. એક દોરીની મદદથી એક ટુકડાને કોઈ ટેબલની ધાર ઉપર લટકાવો. હવે સ્ટ્રોના બીજા ટુકડાને પોતાના હાથમાં પકડો અને તેના મુક્ત છેડાને કાગળના ટુકડા સાથે ઘસો. સ્ટ્રોના ઘસેલા છેડાને લટકાવેલા સ્ટ્રો પાસે લાવો. બે ટુકડાઓ એકબીજાને સ્પર્શે નહીં તેનું ધ્યાન રાખો. તમને શું જોવા મળ્યું? હવે લટકાવેલ સ્ટ્રોના મુક્ત છેડાને કાગળના ટુકડા સાથે ઘસો. ફરીથી અગાઉ કાગળ સાથે ઘસેલા સ્ટ્રોના ટુકડાને લટકાવેલ સ્ટ્રોના મુક્ત મુક્ત છેડા પાસે લાવો. હવે તેમાં હવે તમે શું છે જુઓ. તો અહીંયા તમે આકૃતિ પણ આપણે આપેલી છે, જોઈ શકો છો. અવલોકન, તો પ્રથમ કિસ્સામાં સ્ટ્રોના બીજા ટુકડાને કાગળ ઉપર ઘસ્યા બાદ લટકાવેલ સ્ટ્રોની નજીક લાવવામાં આવે છે, ત્યારે લટકાવેલ સ્ટ્રોનો ટુકડો બીજા ટુકડાની નજીક ખસવા લાગે છે, જે બંને વચ્ચે આકર્ષણ સૂચવે છે. હવે બીજા કિસ્સામાં લટકાવેલ ટુકડાને કાગળ ઉપર ઘસવામાં આવે અને પછી પહેલાં કાગળ ઉપર ઘસેલો બીજો ટુકડો લટકાવેલ ટુકડાની નજીક લાવવામાં આવે તો લટકાવેલ ટુકડો બીજા ટુકડાથી દૂર તરફ ખસવા લાગે છે, જે બંને વચ્ચે આકર્ષણ અપાકર્ષણ સૂચવે છે. અહીંયા આપણે એવો નિર્ણય કરી શકીએ કે સ્ટ્રોના ટુકડાને કાગળ ઉપર ઘસવાથી સ્ટ્રો વિદ્યુત ભારિત બને છે, અર્થાત તેના ઉપર સ્થિત વિદ્યુત ભાર પ્રસ્થાપિત થાય છે. જ્યારે બંને સ્ટ્રો વચ્ચે આકર્ષણ થાય છે ત્યારે બંને સ્ટ્રો ઉપર વિરુદ્ધ પ્રકારના વિદ્યુત ભારો જન્મે છે અને અપાકર્ષણ થાય ત્યારે સમાન પ્રકારના વિદ્યુત ભારો જન્મે છે. તેથી સ્પષ્ટ થાય છે કે અસમાન વિદ્યુત ભારો વચ્ચે આકર્ષણ અને સમાન વિદ્યુત ભારો વચ્ચે અપાકર્ષણ બળ પ્રવર્તે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ અ, નીચેના પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર આપો, જેના કુલ બે માર્ક છે. માં પહેલો સવાલ, એઇડ્સનો રોગ કયા વાયરસથી થાય છે? તો એઇડ્સનો રોગ એચઆઈવી વાયરસથી થાય છે, જેનું પૂરું નામ હ્યુમન ઇમ્યુનોડિફિશિયન્સી વાયરસ છે. બીજું, કંપની એટલે શું? તો વસ્તુની કંપન એટલે શું? તો વસ્તુની આગળ પાછળ કે ઉપર નીચે થતી ઝડપી ગતિને કંપન કહેવાય. ત્યાર પછી બ, માંગ્યા મુજબ ઉત્તર આપો, જેના કુલ ચાર માર્ક છે. એમાં પહેલો સવાલ, રસ્તાની બંને બાજુ વૃક્ષો ઉગાડવા જોઈએ, સમજાવો. તો રસ્તા ઉપર ગતિમાન વાહનોને લીધે ધ્વનિ પ્રદૂષણ ઉદ્ભવે છે. આ ધ્વનિ પ્રદૂષણની હાનિકારક અસરો ઓછી કરવા રસ્તાની બંને બાજુ વૃક્ષો ઉગાડવા જોઈએ, જેથી કરીને ઘોંઘાટ રહેઠાણો સુધી પહોંચી શકે નહીં. વૃક્ષો વાહનોમાંથી નીકળતા કાર્બન ડાયોક્સાઇડ વાયુનું શોષણ કરી ઓક્સિજન વાયુ મુક્ત કરે છે, જે મનુષ્યને શ્વસનમાં ખૂબ જ ઉપયોગી છે.
બીજું, આપણે કાનમાં ક્યારેય તીક્ષ્ણ, અણીદાર કે સખત વસ્તુ નાખવી જોઈએ નહીં, કારણ આપો. જો આપણે કાનમાં આપણા કાનમાં તીક્ષ્ણ, અણીદાર, સખત વસ્તુ નાખીએ તો કાનના પડદાને નુકસાન થવાની શક્યતા છે, જેના કારણે આપણી શ્રવણ એટલે કે શક્તિ ઓછી થઈ શકે છે. ત્યાર પછી છે કારણ આપી સમજાવો, ગમે તે એક, જેના કુલ ત્રણ માર્ક છે. એમાં પહેલો સવાલ, કિશોરાવસ્થામાં છોકરા અને છોકરીના અવાજમાં બદલાવ થાય છે. તો યૌવનારંભમાં કંઠની ગ્રંથિમાં વૃદ્ધિની શરૂઆત થાય છે. છોકરાઓમાં વિકાસ પામીને મોટી થયેલી સ્વરપેટી ગળાના ભાગમાં બહારની તરફ કંઠમણી ઉપસી આવે છે. છોકરીઓમાં સ્વરપેટી તેના નાના નાના કદને લીધે માંડ દેખાતી હોય છે. છોકરીઓનો અવાજ ઊંચો અને તીણો હોય છે, જ્યારે છોકરા છોકરાઓનો અવાજ ઘેરો થતો હોય છે. ત્યાર પછી બીજો સવાલ, પિટ્યુટરી ગ્રંથિને સર્વોપરી ગ્રંથિ કહેવામાં આવે છે. તો પિટ્યુટરી ગ્રંથિ મગજ સાથે જોડાયેલી અંતઃસ્ત્રાવી ગ્રંથિ છે. પિટ્યુટરી ગ્રંથિ દ્વારા સ્ત્રવતા અંતઃસ્ત્રાવો જનનપિંડને અંતઃસ્ત્રાવ ઉત્પન્ન કરવા માટે ઉત્તેજિત કરે છે. થાઇરોઇડ તેમજ એડ્રિનલ ગ્રંથિ એ પિટ્યુટરી ગ્રંથિ દ્વારા સ્ત્રવતી અંતઃસ્ત્રાવોના માધ્યમ દ્વારા મળતા આદેશો મુજબ જ પોતાના અંતઃસ્ત્રાવોને મુક્ત કરે છે. પિટ્યુટરી ગ્રંથિના સ્ત્રાવ વડે થાઇરોઇડ, એડ્રિનલ અને જનનપિંડના સ્ત્રાવનું નિયમન થાય છે. આથી પિટ્યુટરી ગ્રંથિને સર્વોપરી ગ્રંથિ ગણવામાં આવે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર અ, નીચેના વિધાન ખરા છે કે ખોટા તે જણાવો. એમાં પેલું, સ્થિત ઘર્ષણ એ લોટણ ઘર્ષણ કરતાં વધુ હોય છે, તો જવાબ આવશે ખોટું. ત્યાર પછી બીજો સવાલ, બધા દ્રાવણો વિદ્યુતના વાહક છે, તો ખોટું. ત્રીજું, જે પદાર્થ પર ઇલેક્ટ્રોપ્લેટિંગ કરવાનું હોય તેને કેથોડ તરીકે લેવા જોઈએ, તો જવાબ આવશે સાચું. ચોથું, કોરા વાળ સાથે ઘસેલ પ્લાસ્ટિકની ફૂટપટ્ટીનું કાગળના ટુકડાઓને આકર્ષણ આકર્ષતી નથી, તો જવાબ આવશે ખોટું. ત્યાર પછી બ, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો, ગમે તે બે, જેના કુલ ચાર માર્ક છે. પહેલો સવાલ, લોટણ ઘર્ષણ બળનું એક ઉદાહરણ આપી સમજાવો. તો સુટકેશ અને ભારે સામાન સાથે પૈડા લગાવવામાં આવે છે. મશીનોમાં સરકતા ઘર્ષણના સ્થાને બોલ બેરિંગનો ઉપયોગ કરી લોટણ ઘર્ષણ ઉત્પન્ન કરવામાં આવે છે. પંખા અને સાયકલમાં ધરી અને કેન્દ્ર વચ્ચે બોલ બેરિંગ વાપરવામાં આવે છે. ત્યાર પછી બીજું, ઊંજણ એટલે શું, ઉદાહરણ આપો. તો ઘર્ષણ ઓછું કરવા વપરાતા પદાર્થોને ઊંજણ કહે છે. સિલાઈ મશીનમાં ઊંજણ તરીકે તેલનો ઉપયોગ થાય છે, જ્યારે દરિયામાં પાણી ઉપર ચાલતા કે હોવરક્રાફ્ટમાં ઘર્ષણ ઘટાડવા માટે હવાના સ્તરનો ઉપયોગ થાય છે. ત્રીજું, સરકતા ઘર્ષણ બળનું એક ઉદાહરણ આપી સમજાવો. તો લખવાના ડેસ્કને થોડું નમાવતા તેના ઉપર મૂકેલું કોઈ પુસ્તક નીચે તરફ સરકવાનું શરૂ કરે છે. પુસ્તક નમેલા ડેસ્ક ઉપર નીચેની તરફ સરકે છે, તેથી તેના ઉપર લાગતું ઘર્ષણ બળ ઢાળની સપાટીને સમાંતર ઉપરની તરફ છે. ત્યાર પછી ક, માંગ્યા મુજબ ઉત્તર લખો, ગમે તે બે, જેના કુલ છ માર્ક છે. એમાં પહેલો સવાલ, ઇલેક્ટ્રિશિયન ઇલેક્ટ્રિકનું કામ કરતી વખતે રબરના બનેલા ચંપલ પહેરે છે, વિગતવાર સમજાવો. તો રબર એ વિદ્યુતનું અવાહક છે, તેથી જો કદાચ ક્યાંક વાયરિંગ ઢીલું હોય કે તેમાં લીકેજ હોય અથવા તો વિદ્યુત ઉપકરણ ખામીયુક્ત હોય તો ઇલેક્ટ્રિશિયનને ઇલેક્ટ્રિકનું કામ કરતી વખતે ઇલેક્ટ્રિક શોક લાગી શકતો નથી અને સંભવિત અકસ્માતને ટાળી શકાય છે. તેથી ઇલેક્ટ્રિશિયન ઇલેક્ટ્રિકનું કામ કરતી વખતે રબરના બનેલા સ્લીપર પહેરે છે.
બીજો સવાલ, ભૂકંપ દરમિયાન તમારી જાતને બચાવવા તમે કયા પગલાં લેશો, વિગતવાર સમજાવો. જો અમે શાળામાં હોય તો મોટી પાટલીઓ કે ટેબલ નીચે બેસી જઈશું. અમે બહાર ખુલ્લામાં હોય તો મકાનો, વરંડા, વીજળીના થાંભલા અને વીજળીની લાઈનોથી દૂર ઊભા રહીશું. જો અમે વાહન ચલાવતા હોઈએ તો પુલ, વીજળીના થાંભલા કે તેની લાઈનો અને ટ્રાફિક સિગ્નલથી અમારું વાહન દૂર ઊભું રાખીશું. ભૂકંપના આંચકા પૂરા ન થાય ત્યાં સુધી વાહનમાં જ બેસી રહીશું. ભૂકંપના આંચકા પૂરા થઈ જાય પછી પણ ઘરમાં ફ્રીજ, દિવાલ પર લગાવેલા ફોટા, છત પરના પંખા વગેરેથી દૂર ઊભા રહેવું, કારણ કે તે પાછળથી પણ નીચે પડી શકે છે. માર્ગદર્શન માટે સ્થાનિક રેડિયો સ્ટેશનેથી આવતા સમાચાર સાંભળવા. ભૂકંપ સમયે ગભરાઈ ન જવું, ઘરની બહાર સલામત જગ્યાએ પહોંચવું, ઘરમાં વીજળી, ગેસ વગેરે બંધ રાખવા. ત્યાર પછી છે ત્રીજો સવાલ, ગાજવીજ દરમિયાન તમે ઘરની બહાર છો ત્યારે શી કાળજી લેશો? તો ટેલિફોનના તાર, વિદ્યુત તાર અને ધાતુની પાઇપ ઉપર વીજળી ત્રાટકી શકે છે, તેથી આ દરેક વસ્તુઓથી દૂર રહેવું. નીચા વૃક્ષો નીચે આશ્રય લેવો, ઊંચા વૃક્ષો નીચે ન જવું જોઈએ, પતરાના છાપરા નીચે ન જવું જોઈએ, ખુલ્લા મેદાનમાં ન જવું જોઈએ. પ્રશ્ન નંબર પાંચ અ, નીચેની આકૃતિમાં આપાત કોણ અને પરાવર્તન કોણનું નામ નિર્દેશન કરો. બે માર્ક્સનો પ્રશ્ન છે. તો અહીંયા તમે જોઈ શકો છો, જમણી બાજુથી તીર આપાત થાય છે અને ડાબી બાજુ જે છે તે પરાવર્તિત થાય છે. તો આપાત કોણ આવશે ને અહીંયા પરાવર્તન કોણ આવશે. બ, નીચેના પ્રશ્નોમાં ગણતરી કરી અને ઉત્તર મેળવો, જેના કુલ છ માર્ક્સ છે. એમાં પહેલું, બે સમતલ અરીસા વચ્ચેનો ખૂણો નેવું અંશ રાખવામાં આવે તો પ્રતિબિંબની સંખ્યા શોધો. તો પ્રતિબિંબની સંખ્યા બરાબર ત્રણસો સાહીઠના છેદમાં ખૂણો માઇનસ વન, એટલે કે ત્રણસો સાહીઠના છેદમાં નેવું, મીંડું મીંડું ઉડી જશે, ચાર નવા છત્રીસ, નવ નવ ઉડી જશે એટલે ચાર માઇનસ એક, તો જવાબ આવશે ત્રણ. ત્યાર પછી છે બીજો દાખલો, બે સમતલ અરીસા વચ્ચેનો ખૂણો એકસો વીસ રાખવામાં આવે તો પ્રતિબિંબની સંખ્યા, તો એનું સૂત્ર આપણે મૂકીએ ત્રણસો સાહીઠના છેદમાં ખૂણો માઇનસ વન, તો ત્રણસો સાહીઠના છેદમાં એકસો વીસ એટલે એકસો વીસ ગુણ્યા ત્રણ, તો એકસો વીસ અને ત્રણસો સાહીઠ ઉડી જશે એટલે ત્રણ માઇનસ એક એટલે જવાબ આવશે બે. ચાલો, ત્યાર પછી છે ત્રીજો દાખલો, પાંચ પ્રતિબિંબ મેળવવા બે અરીસા વચ્ચે કેટલો ખૂણો રાખવો જોઈએ? તો પ્રતિબિંબની સંખ્યાનું સૂત્ર મૂકીએ ત્રણસો સાહીઠના છેદમાં ખૂણો માઇનસ વન, પ્રતિબિંબની સંખ્યા પાંચ, ત્રણસો સાહીઠ છેદમાં ખૂણો માઇનસ વન, માઇનસ વન બરાબરની આગળ આવે એટલે પાંચ વત્તા એક બરાબર ત્રણસો સાહીઠના છેદમાં ખૂણો. હવે પાંચ વત્તા એક એટલે કે છ, છ બરાબર ત્રણસો સાહીઠના છેદમાં ખૂણો, તો ખૂણો બરાબર ત્રણસો સાહીઠના છેદમાં છ, સાહીઠ છંક ત્રણસો સાહીઠ, છ છ ઉડી ગયા તો વધ્યા સાહીઠ. તો આપણે એવું કહી શકીએ કે બે અરીસા વચ્ચે સાહીઠ અંશનો ખૂણો રાખવામાં આવે ત્યારે પાંચ પ્રતિબિંબ મળશે. મિત્રો, દ્વિતીય સત્રાંત પરીક્ષા તમારી પૂરી થાય ને એટલે તરત જ તમને સરસ મજાનું એક વેકેશન મળવાનું છે અને આ વેકેશનનો જો તમે સારામાં સારો સદુપયોગ કરવા માંગતા હોય તો આપણે તમારા માટે બે કોર્સ લોન્ચ કરેલા છે. એમાં પહેલું છે વૈદિક મેથ્સનો કોર્સ અને બીજું છે સ્પોકન ઇંગ્લિશનો કોર્સ. ઘણા બધા વિદ્યાર્થીઓને ગણિત અને અંગ્રેજીની અંદર ખૂબ નબળાઈ લાગતી હોય છે અથવા તો ખૂબ કાચું હોય છે. તો હવે પછી તમારું ગણિત અને તમારું અંગ્રેજી જે છે ને એ ધોરણ નવથી ખૂબ મહત્ત્વનું છે, એટલે આ બંને વિષયની અંદર જરા પણ કચાશ ન રહી જાય એટલા માટે આપણે વૈદિક મેથ્સ અને સ્પોકન ઇંગ્લિશના કોર્સ લોન્ચ કર્યા છે. વૈદિક મેથ્સનો કોર્સ માત્ર સો રૂપિયા કિંમત છે, જેની અંદર તમારી ગણિતની બેઝિક ક્રિયાઓ જે કાંઈ પણ છે, ગુણાકાર, ભાગાકાર, લસા, ગુસા, એ તમને ગણતરીની સેકન્ડોની અંદર કરી શકો એવી ટ્રિક્સ તમને સમજાવવામાં આવેલી છે. અને સ્પોકન ઇંગ્લિશમાં પણ તમને અંગ્રેજીનું વ્યાકરણ અને અંગ્રેજી તમે સડાસટ અને ફટાફટ બોલતા શીખી જાઓ અને આગળના ધોરણોની અંદર પણ તમને અંગ્રેજીમાં જરાક પણ તકલીફ ના પડે એવું તમને કોન્ફિડન્સ સાથે તમને અંગ્રેજી શીખવવામાં આવશે. તો જરૂરથી આ વૈદિક મેથ્સ અને સ્પોકન ઇંગ્લિશનો કોર્સ છે તે પરચેસ કરી લેજો. કોર્સ પરચેસ કરવાની લિંક એટલે કે આ ખરીદવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. અને જો વધારે માહિતી તમારે જોઈતી હોય તો અહીંયા તમને નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરી અને સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો, સોરી વધારે માહિતી મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ અ, મનુષ્યમાં લિંગ નિશ્ચયની આકૃતિ દોરી અને નામ નિર્દેશન કરો, જેના કુલ ચાર માર્ક છે. તો સર્વપ્રથમ પિતા અને માતા દોરીશું, ત્યાર પછી તેમની અંદર રહેલા શુક્રકોષો અને અંડકોષો દર્શાવીશું, ત્યાર પછી એમનું ફલન અને આ રીતે તમે જોશો તો બાળ શિશુ જે છે તેનો જન્મ થતો હોય છે. ત્યાર પછી બ, નીચે આપેલા પ્રક્રિયાની આકૃતિ દોરી નામ નિર્દેશન કરો. એમાં સર્વપ્રથમ ઇલેક્ટ્રોપ્લેટિંગ. તો તમે જોઈ શકો છો કે ઇલેક્ટ્રો ઇલેક્ટ્રોપ્લેટિંગની તમે જોઈ શકો છો કે આપણે અહીંયા આકૃતિ દર્શાવેલી છે અને એમાં નામ નિર્દેશન પણ દર્શાવ્યું છે. ત્યાર પછી બીજું છે વિદ્યુત પ્રવાહની રાસાયણિક અસર દર્શાવતી આકૃતિ પણ અહીંયા દર્શાવેલી છે અને તેમાં નામ નિર્દેશન કરેલું છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર સાત અ, કેલિડોસ્કોપના નમૂનાનું નિર્માણ કરવા જરૂરી સાધનોની યાદી તૈયાર કરો. બે માર્ક્સનો પ્રશ્ન છે. તો દૂધિયો કાચ, કાર્ડની તકતી, સાદો કાચ, રંગીન કાચના ટુકડા અને નળી અને આકૃતિ પણ દર્શાવી છે કેલિડોસ્કોપની, તમે જોઈ શકો છો. ત્યાર પછી બ, નીચેના પ્રશ્નોના માંગ્યા મુજબ ઉત્તર લખો. ગમે તે બે પ્રશ્ન લખવાના છે, છ માર્ક્સનો પ્રશ્ન છે એટલે કે એક પ્રશ્નના બે સોરી ત્રણ માર્ક્સ થશે. પહેલો સવાલ, સાદું ઇલેક્ટ્રોસ્કોપ કેવી રીતે તૈયાર કરશો તે પદ્ધતિસર વર્ણવો. તો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે સાદું કેલિડોસ્કોપ સાદું ઇલેક્ટ્રોસ્કોપ તૈયાર કરવા માટેની રીત અહીંયા તમારી સમક્ષ રજૂ કરી છે. મિત્રો આપણી આ ચેનલ ઉપર ધોરણ આઠની જે દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસ છે તેના બ્લુ પ્રિન્ટ પ્રમાણેના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર દરેકે દરેક વિષયના મુકાઈ ચૂક્યા છે અને આ મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર જે છે તેના વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પણ પ્રાપ્ત થઈ જશે અને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર પણ આપેલી છે. તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. ચાલો ત્યાર પછી આપણે બીજો સવાલ જોઈએ, સિસ્મોગ્રાફ બનાવવા માટે આજુબાજુના પર્યાવરણમાંથી મળી આવતા જરૂરી સાધનોની યાદી તૈયાર કરો. તો આ પ્રશ્નનો ઉત્તર પણ અહીંયા તમે જોઈ શકો છો ખૂબ જ સરસ રીતે અને આપણે કલરફુલ ફોન્ટની અંદર તમારી સમક્ષ અહીંયા રજૂ કરેલો છે આકૃતિ સાથે. ત્યાર પછી છે ત્રીજો સવાલ, તમારા મકાન ઉપર વિદ્યુત રક્ષકની રચના કેવી રીતે કરશો તે સમજાવો. તો વિદ્યુત રક્ષકની રચના અહીંયા તમે જોઈ શકો છો કે આપણે આકૃતિ સાથે દર્શાવેલી છે. અહીંયા વીજળીનો જે વાહક હોય છે તેને આપણે અહીંયા ધાબા ઉપર લટકાવવામાં આવે છે અને તેને નીચે જમીનની અંદર સુધી દાટવામાં આવતો હોય છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર આઠ અ, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર આપો, જેના કુલ છ માર્ક છે અને અહીંયા બે પ્રશ્ન તમને પૂછાવાના છે. જોઈએ આપણે પહેલો સવાલ, ઘર્ષણના બે ફાયદા જણાવો. તો ચાલવા અને વાહન ચલાવવામાં સહાય કરે છે. ઘર્ષણના લીધે પગરખા જમીન ઉપર પકડ બનાવી શકે છે, જેથી આપણે સરક્યા વગર ચાલી શકીએ છીએ. તે જ રીતે વાહનના ટાયર પણ રસ્તા ઉપર પકડ બનાવી શકે છે.
ત્યાં ત્યાર પછી બીજો એનો ફાયદો છે કે વસ્તુઓને પકડી રાખવામાં મદદ કરે છે. ચાલો, ત્યાર પછી બીજો સવાલ જોઈએ કે પ્રકાશના પરાવર્તનના નિયમો. તો જુઓ, આપાત કોણ અને પરાવર્તન કોણ સમાન હોય છે, એટલે કે Q one is equal to Q R. બીજું, આપાત કિરણ આપાત બિંદુએ સપાટીને દોરેલા લંબ અને પરાવર્તન કિરણ એક જ સમતલમાં હોય છે. ત્રીજું, વીજળી સાથેના તોફાનોથી બચવા સુરક્ષિત જગ્યાઓની યાદી બનાવો. તો વીજળી અને ગાજવીજ સાથેના તોફાનથી બચવા સુરક્ષિત જગ્યા ઉપર ઘર અને ઇમારત છે. જો તમે કાર કે બસમાં મુસાફરી કરતા હોય તો વાહનના બધા જ બારી બારણા બંધ છે તો તમે સુરક્ષિત છો અને ન હોય તો તમારે બંધ કરી લેવા. ત્યાર પછી છે બ, નીચેના પ્રશ્નોના માંગ્યા મુજબ ઉત્તર આપો, ગમે તે બે, જેના કુલ છ માર્ક્સ છે. એમાં પહેલો સવાલ છે, બળના વ્યવહારુ ઉપયોગ જણાવો. તો વિજ્ઞાનમાં પદાર્થને ધક્કો મારવો કે ખેંચવો તેને પણ બળ કહે છે. ટેબલ ઉપર રહેલા પુસ્તકને ધક્કો મારતા કે તેને ખેંચતા તે ગતિમાં આવે છે. આમ અહીં પુસ્તક ઉપર બળ લાગતા તે ગતિમાં આવે છે. એ જ રીતે ફૂલેલા ફુગ્ગાને સહેજ દબાવતા તેના આકાર બદલાય છે. અહીં ફુગ્ગા ઉપર હાથ વડે બળ લાગે છે. આમ વસ્તુ ઉપર બળ લાગતા તેની ગતિ, અવસ્થા કે આકાર એ બંને બદલાતા હોય છે. ત્યાર પછી બીજો સવાલ છે, ઘર્ષણ ઘટાડવાના ઉપાયો. તો કેરમ રમવાની રમતમાં કેરમ બોર્ડ ઉપર ઝીણો બારીક અબરખનો પાવડર છાંટવામાં આવે છે. બારી બારણાના મિજાગરામાં તેલના થોડા ટીપા નાખવામાં આવે છે. સાયકલ તથા મોટર રિપેર કરનાર કારીગરો આ વાહનોના ગતિશીલ ભાગોની વચ્ચે ગ્રીસ લગાવે છે. કેટલાક મશીનોમાં તેના ગતિશીલ ભાગો વચ્ચે તેલ, ગ્રીસ કે ગ્રેફાઇટ લગાડવામાં આવે છે. અમુક મશીનો કે જેમનામાં ઊંજણ તરીકે તેલનો ઉપયોગ ન કરવાની સલાહ આપવામાં આવે છે ત્યાં ગતિશીલ ભાગો વચ્ચે હવાના સ્તરનો ઉપયોગ કરવામાં આવે છે. ત્રીજો સવાલ, રમતવીરો પોતાના બૂટ ખરીદતી વખતે કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખે છે, સમજાવો. તો ખરબચડી સપાટીના તળિયાવાળા બૂટ, ચંપલની ખરીદી કરવી જોઈએ, કારણ કે ખરબચડા તળિયાને કારણે સોલ અને જમીન વચ્ચે ઘર્ષણ વધારે ઘર્ષણ વધારે બળ વધુ ઘર્ષણ બળ વધારે મજબૂત લાગે છે, જેથી લપસી જવાતું નથી અને સરળતાથી ચાલી શકાય છે અને સરળતાથી રમી શકાય છે. તો મિત્રો, અહીંયા આપણે ધોરણ આઠનું વિજ્ઞાન વિષયનું બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું આ જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તે પૂર્ણ કરીએ છીએ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ આઠના દરેકે દરેક વિષયના બ્લુ પ્રિન્ટ પ્રમાણેના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર મુકાઈ ચૂક્યા છે અને આ જે બ્લુ પ્રિન્ટ પ્રમાણેના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તે તમને બીજે કોઈ પણ જગ્યાએ જોવા નહીં મળે, માત્ર ને માત્ર આપણી ઓશન કોચિંગ ક્લાસીસ નામની ચેનલ પર જ ઉપલબ્ધ છે. તો જરૂરથી આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને આપણી સાથે જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ જે બ્લુ પ્રિન્ટ પ્રમાણેના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટના વીડિયો છે અથવા તો પીડીએફ છે તેનો અભ્યાસ કરી અને તમે આ દ્વિતીય સત્રાંત પરીક્ષાની અંદર સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકો. આ વીડિયો તમારા તમામ દોસ્તો મિત્રો સુધી અવશ્ય શેર કરી દેજો.